ગઈકાલે નર્મદાના પોઈચા ખાતે જે બે પરિવારના સત્તર લોકો નાહવા આવેલા અને એમાં સાત લોકો ડૂબી જવાની જે હૃદયદ્રાવક અને ગમગીન ઘટના બની છે, ત્યારે ઘટનાના એકવીસ કલાક બાદ હવે જે ડૂબી ગયેલા જે સૌ લોકો છે તે એક પછી એક જાતે જ સપાટી ઉપર આવી રહ્યા છે. અત્યાર સુધી સાંજના સાત વાગ્યા સુધીની વાત કરીએ તો કુલ ત્રણ ડેડ બોડી રિકવર કરવામાં આવી છે. જેમાં સૌથી સવારે નવ વાગ્યે જે બોડી મળી આવી છે એમનું નામ છે ભાવેશભાઈ વલ્લભભાઈ કાતરિયા. ત્યારબાદ સાંજે પાંચ વાગે ભાર્ગવભાઈ અશોકભાઈ હાડિયા, ઉંમર પંદર વર્ષ, અને ત્યારબાદ સાંજે છ વાગે વ્રજ હિંમતભાઈ બલદાણિયા, જે બાળકની ઉંમર અગિયાર વર્ષ છે. આ ત્રણેય બોડી સાંજ સુધી મળી આવેલ છે અને આ ત્રણેય બોડી રિકવર કરવામાં ફાયર વિભાગના જે ફાયર ફાઇટરો છે તેમને સફળતા મળી છે. ત્રણેયના સૌને રાજપીપળાની સિવિલ હોસ્પિટલના કોલ્ડ સ્ટોરેજ ખાતે મોકલી આપવામાં આવેલ છે. આમ ડૂબી જવાની ઘટનાને એકવીસ કલાક વીત્યા બાદ એક પછી એક સૌ સપાટી ઉપર આવી રહ્યા છે. ગઈકાલથી જે એનડીઆરએફની અને ફાયર વિભાગની ટીમો સર્ચ કરી રહી હતી, પરંતુ તેમને હાથ કશું લાગ્યું નહોતું. પરંતુ હવે આ સૌ જાતે જ બહાર આવી રહ્યા છે. આજે જિલ્લાના કલેક્ટર પણ સ્થળ ઉપર મુલાકાત લઈ ગયા અને તેમની સામે જે સગાઓએ પોતાનો રોષ વ્યક્ત કર્યો કે જે પ્રકારની કામગીરી થવી જોઈએ તે થઈ નથી રહી અને અમને આ કામગીરીમાં હિસ્સો લેવા માટેની પરવાનગી આપો તેવી પણ તેમણે માંગ. અહીંયા એ વાત ઉલ્લેખનીય છે કે ડૂબી જનાર જે પરિવારના લોકો છે તે સુરતના હતા અને સુરતથી ઘણા સગાવાલા તેમના અહીંયા બનાવના સ્થળે આવી ગયા છે અને તેઓ જે કામગીરી ચાલી રહી છે એનાથી સંતુષ્ટ નહોતા જણાતા, માટે તેમણે જિલ્લા કલેક્ટર સમક્ષ એવી માંગ કરી કે જે સ્થાનિક બોટવાળા જે છે, નાવડીવાળા છે, તરવૈયાઓ છે, તેમને સર્ચ ઓપરેશનમાં સામેલ કરવામાં આવે અને સગાવાલાઓને પણ મંજૂરી આપવામાં આવે કે તેઓ પણ એમની સાથે નદીમાં શોધખોળ કરી શકે, પરંતુ તેઓને તંત્ર દ્વારા પરવાનગી આપવાનો ઇનકાર કરી દેવામાં આવ્યો હતો. ત્યારે સાંજ સુધી ત્રણ શવ મળી ગયા છે. એક પત્રકાર તરીકે અમારા માટે પણ આ ઘટનાનું કવરેજ કરવું એક ગમગીની અને દુઃખભરી બાબત છે. અમે પણ આ ઘટનાથી ખૂબ જ શોકમાં છીએ.